અલ્યા, ડબલ તાળું ખોલ. આ છોકરો હે ને 5 વાગ્યાનો એવો હેરાન કરે ને, હવે સ્કૂલ જાય મારો બેટો બધા જગા નાખી. રિંગ વાગ વાગ કરે, બંધ કરીને હુઈ જાય. રિંગ વાગે, બંધ કરીને હુઈ જાય. Good morning.
Good morning, Radhe Radhe.
Radhe Radhe.
પડતી નહીં તો પાછળ.
ચલો નીકળો હવે.
હું તને પગમાં વાગ્યું.
આ બૂટમાં શું થયું તો?
બિલાડી મૂતરી હતી.
બોલ, બિલાડી પીપી કરી ગઈ. લે, આના બૂટ ઉપર જો, આજે કે આજે એના ઉપર. ચાલો, શું કીધું? ધીમે ધીમે હો, ધીમે પર ધીમે અકાવજી હો. હા, ધીમે ધીમે આવો. એ આ.
બધાને ગુડ મોર્નિંગ અને રાધે રાધે. ચલો, બધા ખુશ હશો. જોઈ મમ્મીએ નાસ્તામાં શું બનાવ્યું? પરોઠા અને દહીં. શું થયું?
રાધે રાધે, જય શ્રી કૃષ્ણ. કાંઈ નથી થયું, બેઠી છું.
નાસ્તો નહીં કરો?
પગ બહુ ઠરેલા મારા. માલ આય ને કપડા થોડા નાખી એટલે.
હા ભલે. ગુડ. શું નાસ્તો નહીં કરો?
ના, આજે મારે મંગળવાર, આનું ને મંગળવાર.
દીવાબત્તી તો કરી નહીં મેં.
ના, એ તો અમે નહીં તો કહેતા મેં બ્રશ નહીં કર્યો, મેં બ્રશ પણ નહીં કર્યો, ખોટું નહીં બોલો.
મેં તો કરી લીધું હું. ચલો હવે પપ્પા તો નાસ્તો કરશે, અમે તો નહીં કરી.
હમ કરેંગે બ્રશ, હમ નહાએંગે. જાવ નહીં હવે, પપ્પા હેડે હાલે, જલ્દી કર.
જાવ રે, જાવ રે. આજે વારી પપ્પા ભેગું જવાનું હે ને.
તારો બજાયો લઈ ગયો હે બાપેલો, શું કરવાનું
તો એને રોજ શું કામ આપો યાર?
હવે? ઈ એવો હેરાન કરે કે 5 વાગે, 5 વાગે જાગી જાય અને જાય 7:30. પછી એવી ડિસ્ટ્રીક્ટ થાય, પપ્પા કે તું જાય એકલો, માં નહીં આવે મળવા હો. હું નહીં હાલ તો અડધી વાગ બગાડે આપણી હોય, એની તો બગડે પણ આપણી પણ બગડે. તો તારા એ માથું નથી ઉડાવવાનું?
હે?
તો એટલે પપ્પા તૈયાર થઈને બેઠા તો માથું ક્યારે ઉડાઈશ?
નહીં વળાનું.
તો પૂતળા જેવી જ લાગે રહી.
હાલે.
બાબરો ભૂત.
ઓ કોણ જોવે?
જો આનું કેવી લાગે ભૂત જેવી. અને વળી જો નાઈ ડ્રેસમાં જાહેર વળી પાડ્યા.
કામ કર તાર.
શું યુનિફોર્મ શું કહેવાય એને?
એવો જીન્સ છે. નહીં.
લીલા કલર ડ્રેસ ને.
હા.
ચલો જાહેર આવે પેપર લખવા. All the best, good bless you. Sen સોંટવાનું મોઢામાં નાકમાં ઘાલ દેવાનું. બીજું શું કે ના આવે એના સિવાય.
Bye bye.
By. આ ગાંડું જાય જો ઉલટતો ઉલટતો. ગાડી છોકરી, એમાં છોકરી ગાંડી એ.
Bye bye.
By.
<laughs> આવું બબુની મમ્મી હવે તો ઓળખે જો.
ઓળખે હવે તો.
હાય કપૂરી, મજામાં?
અનુ, મજા.
મજા. પંચાયત ચાલુ થઈ ગઈ હે ને?
હા, અમારે ઉમાથી લેવાની વાંચી હોય. મજા આવે. અને આ શું છે? શું છે ગયા?
પીચા જોવે બચારી.
બચારી.
કપૂરી, અમારી માટે તું
તાર હારું ઓઢણિયું લાવી લે.
એમ ને?
ઈ શું છે?
આ કારેલા.
હા.
આ જો કપૂર, મારી બેન મારી માટે ચુન્ની લાવી બે.
કારેલા ને કાળે પાકી જા અમુક અમુક તો માય.
હા, જો કારેલા.
જો, આને કારેલા કહેવાય હે ને મમ્મી?
અમુક ના કહેવાય ને.
કોઈને ખબર જ. ઘી બી લાવ્યું.
દવા હા. તમે ગયા કરી.
Thank you Kapoor બેન. <laughs>
આ ઘી લાવી દો ગામડેથી.
દેશી ઘી હે ને મમ્મી?
હવે આના ગુંદના લડ્ડુ બનશે.
શું બનશે?
ગુંદના લડ્ડુ હું બનાવીશ તો હું બતાવીશ બધાને.
કે
કોઈને આવડે ના આવડે, અમુક અલગ અલગ બનાવતા હોય ને, અલગ અલગ રીતે એમ તો બનાવીશ. જો આને કહેવાય પ્યોર ઘી, જો ગામડાનું.
સારું. બબુ શું કરસ? હે વિધિ, શું કરસ તું? બિટ્ટુ શું કરે?
કામ દઈ દી કે હમણાં નથી કરે નથી પણ કે હમણાં જતી.
તમે કઈ કેટલે આવો?
હે બબુ?
કેટલે મકવાયો?
પાયા કોઈ એક ના બે થાય.
મોટો અહીંયા આડા કરી નાખો ને ઊભા.
અને છોલ્યા બાદ આવા થઈ જાય ને. આને કહેવાય નાના કારેલા. આ છે ફઈ, આ છે એની ભત્રીજી, આ સૌથી મારા મોટા મામાની છોકરી. આ મારા ત્રણ મામા છે, ઈ આ એમની મોટી છોકરી હે ને?
બે ગામડે રે, સૌથી નાનો. સૌથી નાનો, સૌથી મોટો ગામડે રે અને વચ્ચે ટાઈ રે. હા, કાંતા.
શું કહીશ કપૂર તું અમારા વ્લોગમાં?
એક આનો ભાઈ પણ ગાંધીગામમાં રહે.
હા, નતા આવ્યો એક વાર ખબર બબુડી?
હા, બાબુ, મમ્મી ને બાબુ એ લોકો ગાંધીધામમાં રહે.
આ એમની. હા
આ મળવા આવી છે, ફરવા આવી.
હા, ના જે શું તો એ વચ્ચે વાળા મામાનો છોકરો. શું કહીશ બોલ કપૂરી અમારા વ્લોગમાં?
બહુ મજા મોજ.
તું અમારા વ્લોગ જોવે તને ગમે?
હા, મજા આવે બહુ.
મજા આવે ને? હા,
રોજ જોઈશ, રોજ જોઉં છું.
તમે ફરવા આયા એમ ને?
હા, ફરવા આવ્યા.
આ નવા નવા લગ્ન થયા તો અહીંયા ફરવા આયા હે ઈ એમ ઈ ને એમના હસબન્ડ.
કાર લઈ તો લાઈ એને ઘણા થાય આવવાને.
હા
તારા ઓલે કાલ જઈ હતી બપોરે ની વેણવા કારેલા લાઈ.
હા હા, સારું કે
કેનાલે બહુ થાય ને.
બહુ થાય.
મારી મમ્મીને બહુ પસંદ હે હો.
હા, એટલે ને મમ્મી યાદ આવી ગઈ.
બચારી મારા સ્પેશિયલ લાઈ કે લાઈ બાપા યાર લઈ બાપા બહુ ભાવે.
હા હા
એટલે લાઈ ખૂબ હતા અડધા મામાને આપ્યા,
હા, કાકાના.
હા.
અડધા લાઈ.
હા.
એટલે અડધો કિલ્લા જેવા લાવી દે અડધો આયા અડધો અહીં આ કિલ્લા જેવો છે.
એમ તો ચુન્ની લાઈ, ઘી લાઈ, કારેલા લાઈ, ઘણું બધું પકડીને લાઈ.
2 કિલો ઘી લાવી બિચારી થોડી કેમ કે એમને તબેલો છે તો ઘરની ફેશન ઘી લાવી દી.
બીજું હોય તો કોઈ પકડીને ના લાવે. હા હા.
મારા ભાઈ હારું પેલા ઘી લઈ.
આ લોકો જમવા બેસી ગયા. કેવું બન્યું જમવાનું? સારું બન્યું ને?
તો કાલે શાક ખાવું તારે હારું?
ના ખાય.
હે, નથી ખાવાનું શાક? ચમ? આ તો તને હારું કાલે.
મમ્મી તો કરેલુંનું સબ્જી, મગ, રોટી, થેપલા, પૂરી અને ફુલાવાળી સબ્જી એ પણ મેં નથી જમી, તો હવે હું જમી લઈશ. જયેશ ને સરવણ જમવા બેસે છે. કેવું હોય જયેશ જમવાનું? તને ભાવી સરવણ એમ ને?
આ જો આખા ગામની પંચાયત કરવા બેસી ગયા બધા. જો ખાઈ ખાઈને બહાર આવી ગયા, મોટું ચક્કર લગાયા પછી બેઠા મારા બેઠા મન કે જા પપ્પા ઘરે આયા હે. હું ઘરે ગઈ તો રોટલા ખતમ થઈ ગયા.
તો શું કહું હે, સાચી વાત ને?
પછી હું બાજરીનો રોટલો બનાવીને હાચે બસ મેં રોટલો બનાવ્યો બાજરીનો, રોટલી ખતમ થઈ ગઈ.
રોટલી નહીં
તો આજે બસ શું જોવાના ખબર નહીં શું માસ પડી પણ ગેમ ગમેલા વરા નહીં 3 વરા જેવી રહી છે.
જ્યારે મારે એક્સિડન્ટ થયો હતો ને ત્યારે
ઘણી વખત આવી હતી, ઘણી વખત આવે. આ બાજુવાળાની ભાભી છે, હું એની બુઆ.
આ ફીચું કરે ફીચું કરે એ વિડીયો બનાવે જકારો બનાવે.
ચલો ભલે, બાય. આજો આ વાહ ભાઈ વાહ, જો વાહ ભાઈ વાહ, જો
સર્કસમાં કામ કરવા.
શૂટિંગ થાય છે આમાં.
तेरे को आता है? तेरे को ऐसे साइकिल चलानी आती है?
આજો આજો એક એક માસા હારે અને ઘડીક લે નાખી હારે.
एक बार तो मैं साइकिल के आगे टायर में ही बैठ गया था।
ओ भाई,
આને વાતો કરે છે
चला चला गया, फिर है ना ऐसे हो गया,
હા
हैं?
टायर पे बैठ गया।
मेरे को आता है बातों करे
अच्छा, तेरे को साइकिल चलानी आती है?
पहले मैं बड़ा था तब।
अच्छा, अब तो तू छोटा हो गया।
तेरे को आता है।
અલી ઉડો જો અલી મસ્ત આવે.
ओहो ओहो, वाह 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 वाह।
हाँ हाँ वाह वाह।
टाइट કેમ થઈ જાય ઘડી વળી?
પૂરો છોકરો કઈ કામ લાવતો.
ये बार बार टाइट क्यों हो जा रहा है?
मैं तो पीछे।
मेरे को नहीं आती भाई। अरे पागल, जो तू चला ले। एक सेकंड करना।
मुझे लगे चले।
અરે પાગલ, એટલે પાછળથી ટાઈટ થઈ ગયું હે ને, ટાઈટ થઈ ગયું હે.
આ તો જો પેલા.
લે, મને તો ખબર જ નથી. બાબુ, બાય બાય.
તો એ રેવા દે, રેવા દે મમ્મી.
બાય, આવજો. અરે, તો કેટલું ક્યુટ લાગે રહી હે.
Bye bye.
Bye bye.
Bye.
તો તમને મારા વ્લોગ પસંદ આવ્યા હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. તો હવે બધાને ગુડ નાઇટ અને રાધે રાધે. ચલો, મમ્મીને બી કહી દઈ. બંધ કર 2 મિનિટ.
નહીં ગમતું. રાધે રાધે કરી દે.
Good night, Radhe Radhe.
Good night, Radhe Radhe.
શું?
રાધે રાધે.
તમે બી કહી દો.
Good night, Radhe Radhe.
Good night, Radhe Radhe. હટ છપરી ચાલ. બાબુ.
બાબુમાં ખાઈ રહી છે.
બાબુ તો નહીં બોલી કે બચારી નાની એટલે.
Good night, Radhe Radhe.
તો હવે આપણે આપણા બ્લોગને એન્ડ કરીશું.